બોલો શ્રી ગણપતિ દાદાની જય, બોલો શ્રી હનુમાન દાદાની જય, બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની જય, બોલો શ્રી રાજુ ભુવાની જય. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનો સત. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી ખિસિંપા મહાકરે. ખિસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેવજી ભુવે ભગથી આદરી આપ્યા તેમને પુત્ર પરિવાર. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનું ધામ. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગા. જળહળ જોતો બાપુની જળથી વાગે છે નોબતે નિશાન. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. આનંદે ઉતારે ભુવારતી, વાગે છે રૂડી ભૂંગોળને બેડ. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. લીલુડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રોમે રોમે દેવજીને રમત, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને ખેસિંબાના ગોગા. ખેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેશો રે દેશ તારો ડંકો રે વાગત, ભલી વગાડી ભરત ખંડમાં હાકરે. કેશિંબાના ગોગા અમર તપો તમારી.
ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. રમણ આવે છે રૂડી દીપતી આવે છે, કાંઈ દૂર દૂરથી દેસાય. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દુઃખ પોકારત, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદ. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે હરની પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. બોલો શ્રી કેસિંબાના પારસમણી બોલો, ચેહર માની બોલો, કાળકા માની બોલો, દેવજી ભુવાની બોલો, અસ્થા ભુવાની બોલો, સાહર રાજો. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ સંગપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય માધવ સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલ વિશે તસ્વી વૈ નાસી સર્વ. જય ગજાનન, જય ગજાનન. ગણપતિ ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવ શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સાધીએ કાર્યમાં થાતી કદી. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય ત્યાં ત્યાં સુલઝાવી દો મારા. ગોગ ભક્તને પુનિત લાવો આપ શરણે આ રિદ્ધિ. બોલો શ્રી કેશિબાના પારસમણી ગોગા મહારાજની જય. બોલો શ્રી કેશિંબાના પારસમણી ચંદ્રમાની જય, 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 ચંદ્રમાની જય.